દર્શક મિત્રો, मैं हूं vinodbhatt, આપ દેખ રહે हैं Vichar Kranti. આત્મીય ભાઈઓ બહેનો, પરિવર્તન ધારાવાહિકમાં આજે આપણે યુગ પરિવર્તન કેવી રીતે થઈ શકે, નવા યુગનું આગમન કેવી રીતે થઈ શકે, જેવી રીતે ધર્મની સ્થાપના માટે અનીતિ, અન્યાય એને દૂર કરી ધર્મની સ્થાપના માટે ભગવાન કૃષ્ણએ જેવી રીતે ઉદ્ઘોષ કર્યો હતો કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. આ યુગનાયક, યુગ પ્રવર્તક, મહાભારતની અંદર ભારતને શ્રેષ્ઠ બનાવનાર, ધર્મની સ્થાપના કરનાર ભગવાન યોગેશ્વરે એક ઉદ્ઘોષ કર્યો હતો કે જ્યારે જ્યારે અધર્મ વધશે, અત્યાચાર વધશે, અનાચાર વધશે, ત્યારે હું ધર્મની સ્થાપના માટે, સદાચારની સ્થાપના માટે આ ધરતી પર સમય સમય પર અવતાર ધારણ કરીશ. ભાઈઓ બહેનો, એ જ પ્રક્રિયાનું પુનરાવર્તન ફરીથી આ કળિયુગની અંદર થઈ ચૂક્યું છે અને એનો શુભારંભ ઓગણીસો ને છવ્વીસથી એક નાનકડા આંબળખેડા ગામની અંદર અવતરિત થયેલ આ યુગના મહાન ઋષિ, આ યુગના મહાન તત્વચિંતક, આ યુગના મહાન પ્રવર્તક, આ યુગના મહાન ધર્મરક્ષક, સંસ્કૃતિ રક્ષક, સંસ્કારોને ભારતીય સંસ્કૃતિના નૈતિક મૂલ્યોને ઉજાગર કરી ભારતીય સંસ્કૃતિને દેવ સંસ્કૃતિ, વિશ્વ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિના પુનરુત્થાન માટે જેમણે આંબલખેડા મથુરા આંબલખેડાની અંદર ઓગણીસો છવ્વીસની અંદર અખંડ દીપક પ્રગટાવી અને ગાયત્રી મંત્રના ચોવીસ લાખના એવા ચોવીસ મહાપુરસ્સરણ કરી અને ગાયત્રી મંત્ર અને યજ્ઞના માધ્યમ દ્વારા નવયુગના આગમનની, સતયુગના આગમનની ઘોષણા કરી અને તે વખતે નવયુગના આગમનની ઘોષણા યુગ નિર્માણ સત્સંકલ્પની રચના કરી અને જ્યારે ઘોષણા કરી કે નવયુગનું સંવિધાન જો કોઈ હોય તો એ યુગ નિર્માણ સત્સંકલ્પ છે. આવો આ યુગ નિર્માણ સત્સંકલ્પ શું છે, એને જીવનમાં કેવી રીતે ધારણ કરવું અને વિશ્વવ્યાપી આ નવયુગનું સંવિધાન યુગ નિર્માણ સત્સંકલ્પને ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચાડી અને ધરતી પર સ્વર્ગીય પરિસ્થિતિઓનું અવતરણ થાય, ભારત વિશ્વ સમ્રાટ બને, ભારતીય સંસ્કૃતિ વિશ્વ સંસ્કૃતિ બની અને સમગ્ર વિશ્વને એ માર્ગદર્શન આપે, એના માટે આ યુગ નિર્માણ સત્સંકલ્પ જે એક નવા યુગનું બંધારણ કહી શકાય, નવા યુગની આધારશિલા કહી શકાય અને પ્રત્યેક જાગૃત આત્માની આ એક પ્રતિજ્ઞા કહી શકાય. જેવી રીતે રાષ્ટ્રગાન ગાવામાં આવે છે, જેવી રીતે પહેલાં શાળાઓની અંદર પ્રતિજ્ઞાપત્ર, ઘોષણાપત્ર બોલવામાં આવતું હતું, તેવી જ રીતે ઠીક ગાયત્રી પરિવારના પ્રત્યેક પરિજનોએ નાનામાં નાના પણ કાર્યક્રમની અંદર યા તો ગાયત્રી યજ્ઞ હો, ગાયત્રી પ્રાર્થના હો, યુવા શિબિર હો, કન્યા કૌશલ શિબિર હો, મૌન સાધના હો યા પારિવારિક ગોષ્ઠી હો, આ બધાની અંદર આ નવયુગના સંવિધાનની ઉદ્ઘોષણા અને જીવનમાં ધારણ કરવાની પ્રતિજ્ઞા સૌએ લેવી પડે. આવો એ નવયુગનું સંવિધાન યુગ યુગ નિર્માણ સત્સંકલ્પને આપણે સાથે ઉચ્ચારણ કરીએ એ પહેલાં ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આવો આપણે બધા સાથે મળી અને યુગ નિર્માણ સત્સંકલ્પનું ઉચ્ચારણ કરીએ અને મનન કરીએ. અમે ઈશ્વરને સર્વવ્યાપી તથા ન્યાયકારી માનીને એમના અનુશાસનને અમારા જીવનમાં ઉતારીશું. શરીરને ભગવાનનું મંદિર સમજી આત્મસંયમ અને નિયમિતતા દ્વારા આરોગ્યનું રક્ષણ કરીશું. મનને કુવિચારો અને દુર્ભાવનાઓથી બચાવવા માટે સ્વાધ્યાય અને સત્સંગની વ્યવસ્થા રાખીશું. ઇન્દ્રિય સંયમ, અર્થ સંયમ, સમય સંયમ અને વિચાર સંયમનો સતત અભ્યાસ કરીશું. અમે પોતાને સમાજનું એક અભિન્ન અંગ માનીશું અને બધાના હિતમાં પોતાનું હિત સમજીશું. મર્યાદાઓનું પાલન કરીશું. ખરાબ કુટેવો છોડી દઈશું. નાગરિક કર્તવ્યોનું પાલન કરીશું અને સમાજ પ્રત્યે વફાદાર રહીશું. સમજદારી, ઈમાનદારી, જવાબદારી અને બહાદુરીને જીવનનું એક અભિન્ન અંગ માનીશું.
ચારે તરફ મધુરતા, સ્વચ્છતા, સાદગી તથા સજ્જનતાનું વાતાવરણ બનાવીશું. અનીતિથી મળેલી સફળતા કરતાં નીતિ પર ચાલતા મળેલી નિષ્ફળતાને માથે ચડાવીશું. મનુષ્યના મૂલ્યાંકનની કસોટી એની સફળતાઓ, યોગ્યતાઓ અને વિભૂતિઓથી નહીં, પરંતુ તેના સદવિચારો અને સત્કર્મો દ્વારા કરીશું. બીજાની સાથે એવો વ્યવહાર નહીં કરીએ જે અમને પોતાને માટે પ્રસન્ન ન હોય. અમે નર નારી પ્રત્યે પવિત્ર દ્રષ્ટિ રાખીશું. સંસારમાં સત્પ્રવૃત્તિઓના પુણ્ય પ્રચાર પ્રસાર માટે અમારો સમય, પ્રભાવ, જ્ઞાન, પુરુષાર્થ અને ધનનો એક ભાગ નિયમિતતાથી વાપરતા રહીશું. પરંપરાઓની તુલનામાં વિવેકને મહત્ત્વ આપીશું. સજ્જનોને સંગઠિત કરવામાં, અનીતિ સાથે લડવામાં અને નવસર્જનની ગતિવિધિઓમાં સંપૂર્ણ રુચિ લઈશું. રાષ્ટ્રીય એકતા તથા સમતા પ્રત્યે નિષ્ઠાવાન રહીશું. જાતિ, લિંગ, ભાષા, પ્રાંત, સંપ્રદાય વગેરેના કારણે પરસ્પર ભેદભાવ રાખીશું નહીં. મનુષ્ય પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે એ વિશ્વાસના આધાર પર અમે ઉત્કૃષ્ટ બનીશું અને બીજાઓને શ્રેષ્ઠ બનાવીશું તો યુગ અવશ્ય બદલશે. હમ બદલેંગે યુગ બદલેગા, હમ સુધરેંગે યુગ સુધરેગા, એ તથ્ય પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે. ભાઈઓ બહેનો, આ એક નવયુગનું સંવિધાન છે જેના દ્વારા મનુષ્યના ચિંતનમાં, ચરિત્રમાં, વ્યવહારમાં, ગુણ, કર્મ, સ્વભાવની અંદર અવશ્ય પરિવર્તન આવે છે અને એની અંદર રહેલી આત્મશક્તિ, આત્મવિકાસ અને દિવ્ય શક્તિઓનું જાગરણ થઈ અને શ્રેષ્ઠ ચિંતન અને શ્રેષ્ઠ કર્મો દ્વારા નવા સમાજની રચના, શ્રેષ્ઠ સમાજની રચના, સમૃદ્ધ, સશક્ત, સંગઠિત, સંસ્કારિત રાષ્ટ્રના નિર્માણ માટે આવતા સમયનું આ એક બંધારણ છે, સંવિધાન છે, જેના આધાર પર નવા યુગની આધારશિલા ટકેલી છે, રહેલી છે. તો આપને નમ્ર વિનંતી છે કે આ વિડીયોને આપ જરૂરથી સાંભળી મનન કરજો, ચિંતન કરજો, આત્મસાત કરી અને આપના મિત્ર મંડળ સુધી, આપના સ્નેહી સંબંધ સુધી પહોંચાડી અને નવ નવયુગની આ આધારશિલાને જન જન સુધી વ્યાપક સ્તર પર પહોંચાડી અને નવા યુગના આગમનની તૈયારી રૂપે આપણે સૌ કટિબદ્ધ બનીએ અને આપણી પ્રતિભા, આપણો પુરુષાર્થ, આપણો સમય, આપણું સાધન એ નવયુગના નિર્માણ માટે જો આપણે વાપરીશું તો ચોક્કસ આ યુગ ઋષિએ જે ઘોષણા કરી છે, એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્ય, ધરતી પર સ્વર્ગનું અવતરણ, મનુષ્યમાં દેવત્વનો ઉદય, એ ચોક્કસ સાર્થક થશે, સાર્થક થશે, સાર્થક થશે. તો આવો આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરી અને આ નવયુગના સંવિધાનને જન જન સુધી પહોંચાડીએ. આપ સૌને નમસ્કાર, પ્રણામ.